નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકા સેવા સદનમાં 3 દિવસથી જીસ્વાનની કનેક્ટિવિટી ખોરવાતા વિદ્યાર્થીઓ નવા સત્રમાં એડમિશન મેળવવા માટે જાતિના દાખલા તેમજ અન્ય દાખલા લેવા માટે ધક્કા ખાઈ રહ્યા છે અને સેવા સદનમાં મોટી મોટી લાઈનો પડી છે. Gswan ચાલુ થાય તેની રાહ જોઈને બેઠા છે તેઓ. નસવાડી તાલુકાના 210 ગામોમાંથી લોકો દૂર દૂરથી ભાડું ખર્ચીને નસવાડી તાલુકા સેવા સદનમાં દાખલા લેવા માટે આવે છે, ત્યારે બીએસએનએલ વિભાગની નબળી કામગીરીના કારણે 3 દિવસથી લોકો હેરાન થઈ રહ્યા છે. મામલતદારે બીએસએનએલના અધિકારીઓને રજૂઆત કરી હોવા છતાં બીએસએનએલ વિભાગના અધિકારીઓ મામલતદારની રજૂઆત પણ સાંભળતા નથી.
હું પોચંબાથી આવું છું. મારા બાળકને શાળામાં દાખલ કરવાનું છે, એના માટે જાતિના દાખલાની જરૂર છે. તો અહીંયા નેટનો પ્રોબ્લેમ હોવાથી કનેક્ટિવિટી ચાલતી નથી, એટલે છેલ્લા 2-3 કલાકોથી હું અહીંયા લાઈનમાં ઊભો છું. જો તો છે, તાપ પણ છે અને પરિસ્થિતિ પણ વિકટ છે.
ચાલુ થવું જોઈએ ને?
હા, નેટ ચાલુ થવું જોઈએ.
નસવાડી તાલુકામાં વાવાઝોડું આવ્યા બાદ જીસ્વાનની કનેક્ટિવિટી ખોરવાતા આજે ત્રીજો દિવસ હોવા છતાં બીએસએનએલના અધિકારીઓ જીસ્વાનની કનેક્ટિવિટી ચાલુ કરી શક્યા નથી, જેને લઈને તાલુકા મથકની કચેરીઓમાં નીકળતા દાખલાઓની કામગીરી ઠપ્પ થઈ ગઈ છે.
5મી તારીખે વાવાઝોડું આવ્યું એટલે સવારે 6 એ દિવસથી છઠ્ઠી તારીખે આખો દિવસ લાઇટ બંધ હતી. ત્યારબાદ લાઇટ લગભગ સાંજના 6 વાગે આવી અને ત્યાર પછી Gswan કનેક્ટિવિટી બંધ છે. એના માટે તે જ દિવસે અમે જે તે બીએસએનએલ વિભાગને જાણ કરી છે, કમ્પ્લેન કરી છે. આજ દિન સુધી Gswan કનેક્ટિવિટી શરૂ થઈ નથી. અર્જન્ટ કામો અમે બાજુના તિલકવાડા તાલુકામાં જઈને કરી રહ્યા છીએ અને દાખલા જેવામાં અમે અત્યારે હાલ એમના ફોટા લઈ લઈએ છીએ, પણ દાખલો અત્યારે આપી શકતા નથી, એટલે લોકોને થોડી તકલીફ થઈ રહી છે. આજે બીએસએનએલના રાવલ સાહેબ જોડે વાત થયેલી મારે, તો આજે સાંજ સુધીમાં એમની ટીમ એક જ છે, એ આજે આવશે અને આજે રિપેરિંગની કામગીરી થશે એવું જણાવ્યું છે. MB Patil, મામલતદાર, નસવાડી.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.